રાજા. ભલા ભલા. અને ભગવતી મારી જોગમાયા આજ મારા માલધારીના આંગણે મારી મોમાઈનો માંડવો ત્યારે ભાઈ. હમણાં દાદા કહેતા હતા ને થોડીક ઝલક કરવી તો એ કે મજા આવે. અલ્યા એ કોણ મૂડ્યું? ભલા મારી સામુંડા ભલા. કોણ હુતા જા આ મારી સાઉંડા હુતા લઈ ઓઢણને. આ બોલો હરાવળાઈ ડુંગરે મારી માતાજી હોડ્યું કરી. પણ જાગને જાગને મારી જુગ પેલાની જોગણી. ઓલા હમાલય કાળવાળી દેવતા મુનારે. આ દેવ
એ મોમાઈ આવશે રે, દુખડા ભાગશે. એ ચામુંડ મારી આવશે રે, દુખડા ભાગશે રે. એ માના મઢડે, માના મઢડે, માના મઢડે બોલે રે ઝીણા મોર માડી અવસર અવસર માનો અવસર આયો રે માના યાદ રે.
બોલો મારા સોહલાનું માવતર ભલા બાપ. સમરવેદ પરમાર કે હાલું મારી ખોડિયાર દિનેલા.
ભલા મારી ખોડિયાર, ભલા બાપ. એ બોલી મારી જાગુમાં દેન મારી ખોડિયાર મન દે દીજો. અને ભગવતી મારી મોમડિયાની ખોડિયાર રમે તારા બાપ. એ યાવડ રમે સારણિયા નાને હમા, ખોડલ રમે સારણિયા નાને હમા. ઓ માતાજી આવ્યા, માતાજી આવ્યા સારણિયા નાને હમા ખોડલ આવ્યા. ભલા મારી ખોડિયાર, જહો મારી ભગવતી બૂટ વાઢાળજો. હે એક મારી બૂટમાં માંડવે રમવાયા. આ ધરતી ભેળા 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 મારી ખોડાલ મને લાવજો રે રે રે. બ્રો મારી શિકોતર ભલો બાપ. અહીંયા સાહેબ બધા ભગવતી મારી શિકોતર વાળા છે, પણ દેશી રાગની મારી પાસે એક વાર મારી ભગવતી શિકોતરને યાદ કરવા છે. હાવ દેશી હો, પુરાતની આપણા ગઢિયા ગાતા એ બરાબર હે કાનાભાઈ. પણ કે બાપ એને ઘોડે રમવાયાવો, માને ઘોડે રમવાયાવો, મારી શિકોતર માં નેડો, મારી ને ઘોડે રમવાયાવો. ઓ રાહડો તું ને વાલો, મારી રાહડો તું ને વાલો, મારી ને હોડે રમવાયાવો, મારી ને હોડે રમવાયા. આ મહેશભાઈ, આ મારા વિરમભાઈની મોજ, આ પરીખભાઈ, એ આ મારા ધીરુભાઈ ઢોલિયા, આ પરમાર, આ પરમાર, આ વિરમભાઈ. કાળી કાલોજનું ગાબડું, મારી કાળી લજનું કાપડું. મારી ભગવતી ઈ જોગમાયા મારી શિકોતર રમે. ભલો મારી ગોરાહના પાદરનું ધર્મ ભલો બાપ. જહો જહો.
મને બાળકી શિકોતર ને ખાધે કોટ.
ભલા ભગવતી મારી બાળકી શિકોતર ભલો બાપ. એ રાહોડે રમે મારી ઉડે રે રમે માં દરિયાની દેવી મારી રાહોડે રમે માં. પાણીડા હાલ્યા માડી પાણીડા હાલ્યા જો, દરિયાની દેવી મારી પાણીડા હાલ્યા જો. મારી ચામુંડા.
ચપા ભુવા ગોતે જાત.
એ પણ આવીને મારા વીરા, મારી સામાન ના વીર ખેતલા જદી આગેવાન ઓલા બધા હમણાં આવશે તને તેતરી હે દેવા દેવને.
આમ હેઠો બે જા જા. તું બે જા.
એ વીર લડતો આવે રે ખેતલિયા રમતો આવે, એ વીર લડતો આવે રે ખેતલિયો રમતો આવે. એ મંદોદરી ના મેલે એ તું તો રમતો એના ખોળે, એ કારોણ રૂપી આયો ઈ તો દેવને છોડાયો. જવો મારી સામુંડા જહો.
રે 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 મારો ઓછી કુડીનો ભાગ્યો.
ખેતર વસાડે હોય આપા તમારી ખીદડી, એ એની અવલા હવલી માંડે મારા મીના.